નકરો ધોકો હાથ માર્યો, આને હું કે બાજવા જવું મારે? હરખે ને કંઈક ફિટ થઈ જાય તો ખબર પડે. ઓ ભાઈ સાહેબ, લ્યા એ જો આ તે હજારની નોટ. ચશ્મા લગાવો ના સર. આમ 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 જો ઓલું ખાલું રહ્યું ને જોઈ રહ્યો.
હજાર વાળો હોય પણ એક પાયો હે ને એને ભાંગી નાખ્યો છે આ.
મેં ને હો
હે એના બિલા આવે.
બિલા આવે.
હા, એનું શરબત થાય એને.
ગુડ મોર્નિંગ, નવો દિવસ ઉગી ગયો, પાછો નવો Vlog આપણે સરસ મજાનો શરૂ કરી દીધો છે. સિરાવાનું બધું પતાવી દીધું છે, દૂધ ભરી આવ્યો ને હવે જવાનું તલની અંદર પાણી વાળવા. લાઇટ આવી જશે, ફટાફટ ત્યાં પહોંચી જઈએ. અરે હા, આપણે કાલે છ વાગે લગભગ પહોંચી ગયા હતા હો સુરેન્દ્રનગરથી ઘરે. પાછા કહીશો કે છેલ્લા વ્લોગમાં તમે ઘરે જ પહોંચ્યા નતા, તો આપણે છ વાગે પહોંચી ગયા હતા. એ પહેલા વચ્ચે સુદામડા પણ ગયા હતા, બેન એમના ઘરે રોકાણા હતા, એટલા માટે થોડુંક મોડું થઈ ગયું હતું. અને પ્લાન ઘણો બધો હતો કે ફટાફટ હું ઘરે પહોંચી જાઉં અને પછી ત્યાંથી ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવા જવાનું હતું. પ્રદીપભાઈ આવી ગયા અહીંયા બોર્ડ એમના ગામ, પણ કાલે સાંજે જ બધું ફ્લોપ રહ્યું. પણ અત્યારે જો ઘડીક પાણી વાળવાનું છે, હમણાં નવ દસ વાગ્યા અહીંથી પછી જવાનું બોર્ડ આપણે પ્રદીપભાઈ ત્યાં. એટલે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો, કારણ કે આપણે એક ચેલેન્જ વિડીયો શૂટ કરવા જવાનું હોય તો તમને પ્રદીપભાઈ સાથે પણ મુલાકાત કરાવી. લાઇટ આવીને પાણી પણ પડી ગયું, પણ આપણે જો પાણી અત્યારે રહ્યું ને આ આઢડીમાં જાય, પણ આપણે આઢડીમાં નહીં, પાછલી આઢડીમાં જવા દેવાનું હોય. એટલે ફટાફટ રહ્યું ને પેલા નાકું વાળ નાખ્યું, એટલે આમાંથી ઓલા આઢડીમાં જાતું થઈ જાય પાણી. વાયડીનો પાવડર આપણે ગદારી કરી ગયો. આ જો મને એમ થયું કે આ પાવડરથી નાકું વાળું, પણ આ જો લ્યો નકરો ધોકો હાથ માર્યો, આને હું કે બાજવા જવું મારે? હવે આપણે શું કામ કરવાનું છે? આ પાવડાનું રિપેરિંગ કામ કરવાનું હોય. તો હાલો ફટાફટ પાવડાને રિપેર કરી નાખું. જો પાવડાના ધોકો રહ્યો ને આમાં ફીટ હરખો થાય ને, એના માટે આપણી પાસે બે ખીલા છે. આ બે ખીલાથી એને પેકિંગ મૂકવાનું છે અને પાવડાનું ફિટિંગ શરૂ કરી દેવી. હાલો ફટાફટ, કારણ કે એટલે આડડીમાં પાણી જાય, નકર વચલે આડડીમાં જાતું થઈ જાય છે, એટલે ઘાય ઘા જાવી, એટલે ઘાય ઘા રહ્યો આવડો ખીલા રે ફિટ કરીને પાવડો ફિટ કરી નાખ્યું ને પછી જાવી એ બાજુ. તો જો મિત્રો, આપણે એક કિલો સક્સેસફુલી અંદર ફિટ કરી દીધો અને હવે બીજાનો વારો. તો આ બીજાને પણ ફિટ કરી દેવી ધીમે ધીમે. ઓલા ના કહેતા હરખાઈના ક્યાંક ફિટ થઈ જાય તો ખબર પડે. આ જો બે ખીલાને હરખાઈના ફિટ કરી દઉં. પાવડાનું રિનોવેશનનું કામ રહ્યું આપણે પતાવી દીધું. જો એક બે ખીલા ખૂતાડ્યા છે ને એક બે લાકડા હાઠીકા ને એવું બધું ખૂતાડી દીધું છે અને પાવડાને જોરદાર કરી નાખ્યો. રેડી? તમને મનમાં સવાલ નથી થતો કે તલમાં પાણી વાળવા આવ્યા છે ને તલ તો બતાવે નહીં, તો હાલો તલ બતાવી દઉં તમને. જો આ તલનો છોડવો છે અને એમાં આપણે તલને હાવ નીચેથી એના બઢવા આવી ગયા. જો તલના બઢવા જો નીચેથી રહ્યા દેખાય. અને જો ધીમે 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 ફરતા ફરતા જો ઠેઠ લગી ઠેઠ લગી ઉપર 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 આખો છોડવો ભર્યો ને એ તો ફાલ આવતો જાહે અને જો ફૂલડા છે અને ફાલે છે એટલે આખો છોડો રહ્યો તલથી ભરાઈ જાય છે. આપણે પોલીસમાં ફોર્મ ભરવાનું હતું ને તો ક્રિમિનલ કઢવા ડોક્યુમેન્ટ દેવા આવ્યા હતા પાણી વાળતા વાળતા, તો અહીંયા આપણને કાળું નાણું દેખાઈ ગયું છે. તમને બતાવું? બતાય તો ક્યાં છે?
એટલે કોઈ દેખાડવો નથી.
ધીમે ધીમે દેખાડતો ને. ઓ ભાઈ સાહેબ, લ્યા એ આ યાદ છે કોઈને? આવડી આ નોટું યાદ છે કોઈને? આવડી આ જો ચલણી નોટું પંદરસો રૂપિયા. ઘણા બધા યુવાનોને ખબર નહીં હોય પણ આ ક્યારની નોટું, પણ આપણા જમાનામાં આ એટલે કે થકો કહેવાતો થકો, પંદરસો રૂપિયા રોકડા હો. આ જો પાંચસો નોટ છે.
આ નોટું નડ્યું ને એટલે એમ થાય કે નોટું લાગે.
હા, આ કંઈક નોટું પૈસા હોય એવું લાગે. હા જો, આ તે હજારની નોટ તમે લગભગ નહીં જોયો, પણ આપણે તમને હજારની નોટ બતાવી દેવી. જોઈ લો. વાહ ભાઈ વાહ. હાલ બોલ, હાલ કેટલા આ લઈને વજે હું ઘરે. હવે આવી કોને કોને હાંસવીને રાખીએ, કોમેન્ટ કરો જ જરાક. જોઈ લો, આ બૂચ મારવાનું મન થઈ જાય હો ભાઈ કે અત્યારે આમ પંદરસો લાગે, પણ એમ થાય કે આવા આપણી પાસે અત્યારે હોય તો મજા આવે, દેખાડવા થાય. તેલે ક્યાં હાંચવીને રાખ્યા દાવા? હે
અરે હું ઓલા કારીગર.
ભાઈ ભાઈ જોઈ, પંદરસો રૂપિયાનું ભલે ખોટ જાય પણ હાંચવીને રાખવાની નોટ હો ભાઈ. ભાઈ જોઈ લો, જૂની પાંચસો ની હજારની નોટ જોઈ લીધી છે. આંખને આમ ટાઢક મળી જાય અને જોઈને પાછા આપણે જો વીઆઈ પાણી વાળવા માટે, હારે હારે પોલીસનું ફોર્મ ભરવા માટે ક્રિમિનલ કાઢવાનું બાકી હતું, તો એનું પણ હારે હારે ડોક્યુમેન્ટ જોતો હતા એ આપતો આવ્યો. પાણી વાળીને આવીને પાછા નાઈને રેડી થઈ ગયા અને પાછા નીકળી ગયા આપણે પાળીએ જવા માટે. પેલા પાળીએ જવાનું છે, ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો હોય ને એ ડેલો હું ગાડીને વાંચી દઉં. પહેલાં તો આપણે જવાનું પાળીએ જ, તો ફટાફટ આપણે બાઇક રેડી છે, આપણે ફટાફટ નીકળી જઈએ પાળીએ જવા માટે. ત્યાંથી વસ્તુ લાવવાની છે ચેલેન્જ વિડીયોની, અને ત્યાંથી પછી જવાનું છે આપણે બોડી ગામ પ્રદીપભાઈને ત્યાં. સમયની વાત કરીએ તો લગભગ સવારના થયા છે સાડા દસ. પાળીએ આવી ગયા હતા ને આપણે જે વસ્તુ લેવાની હતી જો લઈ લીધી છે, સામાન આપણો બધો લઈ લીધો ચેલેન્જ વિડીયોનો. એ જો કે અત્યારે તમને નહીં બતાવું શું હતું, એ બધું આપણે ચેલેન્જ વિડીયોની અંદર આવશે. તો અહીંથી હું ફટાફટ રહ્યો, ટાઈમ અગિયાર વાગી ગયા છે, તો ફટાફટ રહ્યો પહેલાં બોડી પહોંચી જવી પ્રદીપભાઈ ત્યાં. આ માળા કોની પૂછ મારી હે? હે આ કોની હે?
કહી દે કાકાની છે,
કાકાની લઈ લીધી.
કહી દે.
ચીબડો કાઢે પાછો.
હા કહી દે કાકાની હે, કહી દે.
હું હા પડે જો. એ એ ચશ્મા લગાવો ના સર.
લાવો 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 મારા છે.
એ ભાઈ પાછા ન મળે હવે. ચાર વાગ્યા ને આપણે પહોંચી ગયા હતા પ્રદીપભાઈ વાડીએ બોડી. જો અને એ આવીને જો બાઇક લઈને ક્યાંક મૂકવા જાય એમના દાદી માને, તો એ ફટાફટ મૂકતો આવે ત્યાં લગી આપણે લીમડાની છાંયે આરામ કરવાનો છે અને પછી આપણો ચેલેન્જ વિડીયો શૂટ કરવી. જો એ મૂકવા જાય, જાને દો જાને દો, નવું નવું બાઇક હે ને, આટા ફેરા શરૂ થઈ ગયા પ્રદીપભાઈના. અને આપણે હવે લીમડાના છાંયે આરામ કરીએ. આટલો અંદર છે ને અહીંથી જવાનું છે, ડેલો અહીં છે. તો જો લાકડાને એવું મૂક્યું, કૂતરાને એવું વયું ન જાય અંદર કૂતરા. પણ આપણે તો જઈ વીસી એટલે વી. વાહ ભાઈ વાહ. હવે આ ખાટલે આરામ કરવાનો, એ આવે ત્યાં સુધી. એ લીમડાના સાંયે ટાટા ટાટા મજા આવે હો. આવે ને તો એક ઊંઘ લઈ લઉં મસ્તી કરી.
Five hours later.
મિત્રો આપણે ચેલેન્જ વિડીયો પૂરો કરી નાખ્યો છે અને હાલના લગભગ પાંચ વાગી ગયા છે. અને ખાલી ચેલેન્જ વિડીયો ન ઉતાર્યો, કેટલી બધી રીલ્સો ને એડવર્ટાઇઝ સ્પોન્સર ને એવું શું કહેવાય પ્રમોશન ને ઘણું બધું ઉતારી નાખ્યું. એટલે તું ક્યાં રખડા?
ખડમાં.
ખડમાં. એ પદિયા, જાંબુડા દેખાય મને તાર વાડીએ જો તો.
હા ક્યાં?
છે.
આ ઉપર રહ્યા જો કે તાર ખવડાવવાનું થાય.
જામુડા નહીં, એને સીતાફળ કહેવાય.
એટલે આ હોપારા આ ની વાત ન કરતા. જો આ રહ્યા, જો આ તને ઝૂમ કરીને દેખાડું.
ક્યાં છે?
જો રહ્યા આયા, એ આયા.
કોર આવ્યો છે, જો જામુડા છે ને.
એટલે કોર ને આયા દેખાડું, આયા આ ને આંખ્યું વહી જઈ. જો આમ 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 જો પેલું ખાલું રહ્યું ને, જોઈ રહ્યા, દેખાણા દેખાય? એટલે
કાંઈ છે નહીં, આ ખોટો છે, ગપ્પા મારે છે તે જો.
એટલે આને લગભગ ચશ્મા કઢાય તું રહ્યો ને ઓલા સુરનગર વજન ગાંધી હોસ્પિટલમાં ચશ્મા કઢાય.
હા, એટલે અહીંયા છે જો તું. હા,
ક્યાં? આ એ કાળા કાળા તું પાડ ચશ્મા. એટલે ચશ્મા ક્યાં આવડે? જામુડા પાડ, તમને નહીં દેખાતા હોય અને આ કાળા કાળા હે. પાડવાના તારે જામુડા ખવડાવવાના?
અરે ક્યાંથી ચડવું? અહીંયા પાડી જ ન એક.
ભાઈ પાડવું હોય ને હિંમતે મરદા તો મદદે ખુદા. વાહ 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 વાહ, શાયર બની ગયું.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે જે challenge વિડીયો ઉતાર્યો એ કઈ ચેનલમાં આવવાના તમને ખબર છે ને? ન ખબર હોય તો પ્રદીપભાઈ પાસે જાણ લો કઈ ચેનલમાંથી આવવાના
તડ અને ભડ અત્યારે સર્ચ કરી આવો ફટાફટ. હાલો,
અને સબસ્ક્રાઇબ કરવાનું કહી દે.
હા, સબસ્ક્રાઈબ કરવાનું તો હોય ને, એ તો તેમ કરી જ નાખવાનું, ખાલી જોતા આવો. આવી જાય બે ત્રણ દીમાં.
અને હા, આનું બધું એડિટિંગ કોણ કરવાનું ખબર છે? હજી કરવાનું હોય ને. એટલે ક્યારે આવી જવાનું છે બધું વિડીયો ક્યારેક આવવાનો?
બસ બે ત્રણ દીમાં, બે ત્રણ દી થાય.
બસ બે ત્રણ દિનની અંદર આવી જવાનો.
હા
એટલે ઓલી ઘંટડી બંટડી દબાઈ નાખજો, વિડીયો આવી જશે રેડી.
હા.
જોરદાર બનાવ્યો છે અને બહુ મજા આવી છે, જોરદાર વિડીયો છે એટલે જોતા આવજો. એકચ્યુઅલી મિત્રો આને કૂવો કહેવાય, તમને ખબર હશે નહીં. વાહ, ઊંડો બહુ છે, પાણી છે કે નહીં? લે એ ઠીક ફોન વયો જાય નહીં, ત્રણના મેળનો હું રહીશ. તાર જાવ તું વયો જા, તમ તું આય, તારું આમ તો કઈ કામ નહીં.
વાવ, કબૂતરાને તો ડિસ્ટર્બ કરી નાખ્યો.
અરે યાર કબૂતર આયા નહીં. મિત્રો પબજી રમતા એને ખબર જ છે કે મિલિટરી બેઝ જતા ને ખબર હે બ્રિજ આવતો હતો, તો જો એ બ્રિજ આયા છે. વાહ, જો આપણે એ બ્રિજ ઉપરથી હાલીને જવાનું અને કોઈને નાવું હોય તો અહીંયા જોઈ લો ભરપૂર પાણીની સુવિધા હો ભાઈ. આનું બધું કામકાજ પતી ગયું છે અને અત્યારે આપણે વિડીયો શીમાં ઉતાર્યું ખબર હે? આ ભાઈના હજાર વાળા સ્ટેન્ડ ની અંદર.
સ્ટેન્ડ હજાર વાળો હોય પણ એક પાયો હે ને, એને ભાંગી નાખ્યો છે. આ એ બતાવી દીજે, પાયો ભાંગ્યો એ રીતે.
મેં ને હો મેં ને હમણાં તમને પાયો ભાંગેલો બતાવું.
મારું નુકસાન કરી નાખ્યું. એક તો વાપરે એનો વાંધો નહીં, પણ એક પાયો જ ભાંગી નાખ્યો.
એ તારા બધા ધંધા હતા, મારું કઈ કેમ આવો ખોટો ખોટો બાનું ચડાયમાં. અને એક નહીં પાછા બે બે સ્ટેન્ડ. ઓલી બીજી શું હતું ઘોડી હતી, એ શું કહેવાય,
હા, ઘોડીને ટાળ નાખી.
ઘોડીને ટાળ નાખી ઉપરથી પછી સ્ટેન્ડ ને ભાંગી નાખ્યું અને આવું બધું થઈ ગયું હે. એટલે આવું લેવાય નહીં કા લેવાય?
લેવાય તો ખરા, પણ તમારે જેવા પાઈ તમને હાથમાં ન દેવાય, તમારા હાથમાં.
હા, બાના ચડા નામ ચડાવે, બાકી આપણો એમાં કઈ વાંક જરાય છે જ નહીં.
આ બતાવી દે, આ શું કહેવાય, આ બિલ્લા.
હા, આને શું કહેવાય જરા કોમેન્ટ કરીને કયો તો. હવે ત્યાં કહી દીધું હું કોમેન્ટ કરે ભાઈ. જો ચાલો આને બિલા કહેવાય, જોઈ લો બિલા એટલે પછી ઓલા સોડાની બાટલીમાં આવે એ બિલા નહીં હો, આ કંઈક એવું ઝાડું આવે, ફળ આવે, બિલા
અરે બિલી પત્ર આ હે, આ બિલી પત્ર હે, એને બિલ્લા આવે એનું.
બિલા આવે.
હા, એનું શરબત થાય એને.
હાલ એ નામે શરબત પાઈ દે.
એ બનાવતા મને નથી આવડતું.
અને હા તમને હા જરીક પ્રદીપભાઈ એમનું ઘર ને બતાવતા ને, જો એમનું તમને ઘર ઓલું શું કહેવાય બતાવવું, રિવીલ કહેવાય, રિવીલ તો
નહીં નહીં, home tour, home tour.
Home tour ના લાય લાય પાછો ગ્લાસ લઈ જાય, પાણી પી દીધું.
હાલો, મહેમાન આયા, પાણી પી લો.
એટલે આ અડધો ગ્લાસ લઈને આવ્યો.
મિત્રો, આપણે ઓલા ઘોડીને ટાંગાની વાત કરતા હતા ને, જો આયરો, જો આ ટાંગો તોડ નાખ્યો મેં ને ઓલા પૈ એક જો આ ટાંગાને તોડ નાખ્યો, ઇન્જર્ડ કરી નાખ્યો હે. અને બીજી ક્યાં જાય? આ જો ઘોડી, જો આ બીજા ઘોડી હતી પ્રદીપભાઈની, એને પણ જો આ સ્પ્રિંગ વિનાની કરી નાખી ઠોઠડી. એટલે બે બે આજરી બૂંદમાં વહી ગયું ને બે બે નવરું કરી નાખ્યું. અને આ ઘોડીનો ટાંગો તોડનાર કોને ખબર હે? આવડો આ જ વ્યક્તિ છે પોતે.
એટલે મારું નામ લેવા ને ભાઈ, ત્યાં તોડી છે. હું કહું હાસુ જ છે.
મેં તોડી જ નથી, તે તોડી. એક ઈ તોડ નાખી, જો આ ઘોડી તોડ નાખી, બે બે તોડ નાખી. હા, વિંજળ. મિત્રો, સાંજના છ વાગી ગયા હતા ને હવે ટાઈમ થઈ ગયો તો આપણે ઘરે ખસકાવાનો. પ્રદીપભાઈ ઓલેથી વિદાય લઈ અને નીકળી ગયા ઘર બાજુ જવા.